એ બાપા રે. તો ચાલો ગાઈસ, આપણે છે ને તારે ઉલસે છે, ઉલસાઈ છે એની હાથે ઓટોમેટિક આપણે તમને બધાને ખબર જ છે. તમે જોવો તમે એ ગાઈસ, ઓય બાપા,
હું પણ ને
અને શું કે ઓક્ટોબસ કહેવાય. તો ચાલો ગાઈસ, આવી રીતનું શાક આવ્યું, મજા આવી ગઈ તો ભાઈ આમ તો જુઓ આ કેવા ગોંદરા છે, બોલો જીબડી નીકળી આમ જો.
આયર બાબા એ પણ મરી ગયું.
વાહ ભાઈ ભાઈ, એક વખત પૂછીને તમે ઘણાએ કીધું કે તળતળિયો કરવાની વિડીયો અમને દેખાડજો એમ, પણ હવે તળતળિયો યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા?
તારા કો પણ મેં
મજામાં છો ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે ઓલો છે મોટું વિશાળ ઝીલું ખાલી કરવાનું છે ને હાથે હાથે નથી કરવાનું. આપણે પાસે પાંચ હજાર પાંચ હજાર ને વીસ રૂપિયાની કેમ કે મોટર ચલી છે બાર વોલ્ટ ડીસી વોલ્ટની, તો એ એનાથી આપણે ઓલસવાનું છે. તો બને રહો. આમ જુઓ, ડાયરેક્ટ ડાયરેક્ટ મોટર પાણી નાખી દીધેલી છે ને અહીંયા પાણીનો બંબો નીકળે છે. અહીંયા આપણે એક ડીશ મૂકી દીધી છે ને આખે આખું જીલું ખાલી થઈ ડાયરેક્ટ માછલા પકડવા આવી છે. એવા તમને મળશે. હું ધનજીન સામજીભાઈ ત્રણે આવી ગયેલા હતા, તો ત્રણે પાછા ભાગી ઘરે. તો ફેમિલી આપણે છે ને પાછા તપાસ કરવા આવ્યા ઘરેલી, અને અહીંયા તો પાણી તો કન્ટિન્યુ શરૂ છે. આપણી ડીશ છે, પછી અવડું મોટું જીલું હતું, ઘણું બધું ખાલી થઈ ગયું છે. આ વચમાં જો કાંઈ દેખાતું નહીં, એની બદલે એ દેખાવા મળ્યું છે. મોટર આપણે ન દેખાતી એ દેખાવા મળી છે. તો કહેવાનો મતલબ એ છે કે હવે બધું પાણી જેમ બને એમ ઓછું થવા માંડ્યું, માછલા ઠેકવાય મળ્યા. તો ભાઈ માછલા તો નીકળવાના છે, કેમ કે માછલા ઠેકે છે તો ઠેકે તો હોય જ, તો જ ઠેકતા હોય. તો બધા બેના રોજો મોજ આવે તો કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નહીં કરી તો સબસ્ક્રાઈબ કરજો. ત્યારે સબસ્ક્રાઈબ મારે પછા કે કરવાની બહુ ખુશ છે, તો જલ્દી પૂરા કરાવો ને પછી આપણે પછી આગળ જઈએ. પહેલા પછા કે કરાવો, પછી સિલ્વર બટનમાં જઈએ, પણ પહેલા પછા કે તો કરાવો. તો ચાલો ગાઈસ, આપણે છે ને તારે ઉલસે છે, ઉલસાઈ છે એની હાથે ઓટોમેટિક આપણે તમને બધાને ખબર જ છે ને આપણે જોવા આવી જશે ટીટમ, એટલે કે આપણો બાપાનો નહીં, આ આ બીજાના બાપાનો છે, પણ આપણે ખાલી કેમેરામેન બનીને ઘડી ઉતારી લઈએ એમ. તમને જોવાની મજા આવે ને? તમને મજા આવે ને તો મને મજા આવે મારા વાલા, નકર મને મજા ન આવે, બરોબર? તો હું તને આમ જો દરિયાની વચમાં આવી ગયેલા છે. આમ દરિયો તો આપણો જેલો તો ઠેઠ ઓલા આપણે ઉલસાય છે. આમ જુઓ કેવો છે, અને શું કહેવાય ખબર એ જોવો દે, ધનજીભાઈને તળિયો જડી ગયો છે.
તળિયો વળી ગયો મને.
વાહ ભાઈ વાહ. અને આવી રીતનો કાંઈક ઝીંગા છે ટીટમ, અમે આને ઝીંગા કહી, તમે બધા ટીટમ આપણે જોતો નથી, ફગાઈ ગયો ભાઈ. આમ જુઓ આવડાનો છે મીટિંગ, દરિયામાં મીટિંગ છે ભાઈ. તમે વિડીયો જોજો, આ ભાઈનો દરિયામાં મીટિંગ કરે મારા વલ્લા. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે હું ભાગું જીલે. એટલે હું છે ને ઘરે નથી ગયો, એટલે જીલે નથી ગયો, હું અહીંયા આવ્યો. આમ જો આવડા તરણી જોવા જાય ને ના આવ્યો છો તો એમાં કેટલો શાક આવે છે એ દેખાડી તમને. સેજ અલ્લો કેટલી ઘડી એક જ ભેગીની એટલે એટલો ના ગારો છે અને કંઈક શાક આવે ને તો તમને બતાવવામાં આવશે, એ મજા આવે ને હારે, બરોબર? એક ટોલો આવી ગયો, ટોલો કાઢે છે એમાં રામજીભાઈ, ટોલો આવી ગયો ને આમાં માછલાના ટોલા આવે, બોલો હોશિયાર કરો, એ ટોલો કાઢે છે. અને અહીંયા નહીં ફગો તો ભાઈ હું તો બીવું એમ આવી ગયો મારો ભાઈ. હા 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 વાહ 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 વાહ. ઘણા બધા દૂર વહી જશે ફેમિલી પકડતા પકડતા. ના એક કંઈક માછલી જેવું આવ્યું છે, હું આવ્યું ખબર નહીં, માછલી આવી રહી.
છે ને એ જો પકડી જો પકડી જો પકડી, આગળ હવે કાઢશે દીકરા, એ જો કાઢે જો કાઢે જો કાઢે એવું છે યાર. અને માછલી માછલી કાઢી લઈ પછી તમને હું કાંઠે આવે ને બતાવી, તો બહુ દૂર હોઈ જાય ને એટલે બહુ મજા ન આવે, બરાબર ને. પછી આપણે પૂગી જશે ઝીલે, આમ જો આ ઝીલાની અંદર માછલા કેટલા થોડા, આમ જો તમે આ પાણી હલે ને એ બધું માછલા થોડતા, પણ આપણે બોલીએ કે તો સાની મિની નથી જાય ઘડી પાછા હલતા થઈ જાય બેન કાઢે ને. અને પાણી ઘણું બધું વહી ગયું છે હવે તો. અહીંયા જો જાય છે કન્ટિન્યુ પાણી બહ બહાટી જાય જ છે અને એટલું જાત કરશે. પણ આપણે આ હબદીન ખાલી થાય ને તો હબદીન પકડી હબદીન પકડી હબદીન તમને બતાવી દે એ ઉતવાળ હવે અમારે બીજું તો હું કહો. તો ચાલો હવે જઈએ ઘડીક ઘરે, તડકો બહુ થઈ ગયેલો છે, પછી પાછા ખાલી થવા થવા થાય ને પાછા આવી ગયો તમને રેગ્યુલર બતાવી નથી. ઓલા સેજલની જેલા છે એની મચ્છી બતાવવામાં આવશે. આપણે છે ને આવી જશે ને આવીને એક ડાયરેક્ટ પાણી ઉસકી લઈ તો આમાં છે ને થોડુંક શાક છે એ પકડી લઈને પછી હવે થોડુંક અહીંયા પાણી રૂ છે, લાટ પાણી રૂ નથી, આ થોડુંક પાણી છે ને એ પકડીને તમને બતાવી જલ્દી જલ્દી. પહેલા તો સૌથી પહેલા પાણી ઉસકે એમાં શાક જે નીકળે એ પકડી લઈ. ચાલો તો ગાઈસ આપણે જેનથી બીતા ને એ વસ્તુ નીકળી ગયું છે અહીંયા છે, તમને બતાવી તો આગળ જો તમે જરૂર ઓય બાપા જો જો સાલ્યા નાખ તો સાલ્યા નાખ, હું પીડો ગાઈસ લઈ આમ જો અહીંયા લઈ રહું અને પછી તો ભરત આમ જો વાનથી મારો ભાઈ એવી બીક લાગે, એલા પાણી ને નાખો એલા એવો મને આમ જો ઓહ એટલે રહેવા દે ને ધનજીડા જો સોટી. અને શું કે ઓક્ટોબસ કહેવાય, અમે તો ઈકા કહીએ ને. તો ફકી દે ફકી દે તમે સાઈલ પૂછું છે
ચલે મામા આગળ
આમ જો જવો તો અહીંયા ફકી દે આમ જો. હાલો ભાઈ તો ધનજીભાઈ બે ઉકા તો પકડી લીધા છે કાળા ગોઈંદરા, તમે તો એક થશો અને એક નાનું બસું હતી છે પણ એ તો દેખાય નહીં.
એક નાનું બસું હે.
આમ જો આ કેવા છે, ઓહો ભાઈ આમ તો જો આ કેવા ગોઈંદરા છે બોલો, આ નવીન જાતના કંઈક નીકળે.
આ બાબા એ પણ મરી ગયું.
કાંઈ વાંધો નહીં, ચાલો તો પકડવાનું શરૂ છે ને, કાંઈ પકડવા મળી જલ્દી જેમ બને. હાલો ભાઈ તો આપણે આવી રીતનું કંઈક શાક પકડ્યું છે, એક માછલીનો પૂરો છે જ અહીંયા
ટીંગી પકડાઈ ગયો.
જરા છે ને માછલીનો પૂરો ગોઈંદરો હોંડિયા નથી તકરામ જા ઘરે આ મગાવવું પડ્યું મારે ઓનલાઈનમાં, કેમ કે આ મારું બેટું કરા હોંડિયા લઈને હાથમાં નતા આવતા ને આપણે હોંડિયા તો વધારે કરીને તો લઈને લઈને હોંડિયા છે ને એ જ કામના હે યાર, એને ખડ હોંડિયા કહેવામાં આવે.
નાખ્યું.
તો હવે તો લાટ પાણી રૂ નથી એટલું પાણી એ આમાં માહિલી થોડે બોલો. એ તો અમારા ધનજીભાઈ અહીંયા પકડતા, પણ હવે એમ કહે છે કે અહીંયા પકડાઈ જશે ને. હવે અમારે આમ જો મોટું નેક્સ્ટ લેવલનું ઝીલું છે એ અહીંયા એટલું રૂ ખાલી. હવે અમારે મોટર હવા લેવા મળી છે તો એ પાણી કાઢે છે જુઓ. તો મોટરને છે ને હવા ન લે એવી રીતનું કંઈક કરવું પડશે આપણે દેશી જુગાડ અહીંયા આમ, એટલે પાણી જાય એક હરખું ખાઈ ખા બરોબર. તો આવી રીતની કંઈક મોટર તમને બતાવી દઉં. આમ જુઓ આવી રીતની મોટર છે ને આ પાંચ હજાર ને વીસ રૂપિયાની થેલી છે, તમને ખબર ન હોય તો હું કહી દઉં એટલે તમારે કોઈને ટેન્શન ન રહે ને, પૂછું પૂછું ન થાય બરોબર. પાંચ હજાર ને વીસ રૂપિયાની આપણે ઓનલાઈનમાં મગાવેલ છે અને ડીશથી હાલે એ મોટર છે. હોશિયાર કરો ને પાણી કાઢે દુનિયાનું. ઓ મારા વાલા બન્યા રહેજો. હાલો ચલો ભાઈ આપણે આવી રીતની મોટર પકડી રાખવી પડે. અહીંયા ભૂંગળું આપણે ઠેરાઈ રાખ્યું ને એક હાથ અહીંયા રાખેલો છે ને અહીંયા પાણી નીકળે છે યાર, અને અહીંયા ડીશ મેકી દીધી છે ને ઓલા પાણી ઉલસવાનું શરૂ છે ને પકડે છે માછલા. તો હવે આ બે પકડે હું તમને દેખાડું, પણ અહીંયા મારે મોટર રહેવું પડશે. કાજલ યા કાજલ તારી યાદમાં હું એકલો એકલો માછલા પકડું, જલ્દી આવી જા. મને ખબર છે કે તું બી વિડિયા જો આજથી આજ નહીં તો કાલ, કાલ નહીં તો ગમતી જોવાની તો સોતી જાય ત્યાં. તારી વગરનું ગમતું નથી, દરિયે ફાવતું નથી, દરિયામાં મજા નહીં આવતી. શાક પકડવાનો માણા એક ઘટે છે કાદનજી તાર મમ ઘટે ને? હમ હા હા
એટલે આમ જો માર કાકા હોય ને તો એને આપણે શાક પકડવું ન પડે, એકલા પકડ લે.
તાકાત વાળી રહી ને કા? તો પછી હાલો તો અમે પકડવા મળી અને ધનજીભાઈ આવી રમે છે શરૂ. બોલો તો ગાઈસ, બે જણા ફાઇનલી ઉલસન કરી દીધું છે શરૂ. પવન થોડો થોડો ગાજતો છે પણ કન્ટિન્યુ આવશે, તમને મજા જોવાની, કેમ કે પવન હોય તો વધારે મજા. પણ અમારું બેટું બહુ તડીકાનું રહેવાતું નહીં તો પવન નીકળે તો અમને સારું લાગે. બાકી ઉલસવાનું શરૂ છે, કન્ટિન્યુ ઉલસે છે અને પછી આગળ તમને પકડીને દેખાડવામાં આવી છે. ઓલા તગારામાં તો એમ તો ઓલરેડી નાખી દીધેલી છે ને મારે તો અહીંયા રહેવું પડે એમ છે. હું અહીંયા અહીંયા રહી જાઉં ઘડીક અને છોડું તો અહીંયા હોય નહીં હાસો. તો ચાલો ગાઈસ, આપણે આમાં પાણી વહી ગયું છે ને ઓલા આમ જો બે ગાયકા આવવા દે છે પાણી ને આમાં આમાં માછલા મારો ભાઈ દોડે હો ભાઈ દુનિયાના તો. અને આમ જો પિચકારા કાઢે ને પાણી તો આમ ફીણા કાઢે તો ફીણા કાઢ લાગે એવી મોટર હો, કઈ રાવા તો દઈએ ને બ્રાન્ડ વસ્તુ હો. તો ઓલા પાણી આવવા દે એ પ્રમાણે ખબર પડે. વિદે મોટો બકડી ધનજી પાણી લઈ ને આમ જો ને પગ પાસે ઓલું માથેલું જેલું છે આવો. ચલો ગાયકા રાખો બોલો. હાલો ભાઈ પકડી ગયો પાણી એવો. હજી હવા લે છે થોડું થોડું. હવા લેતી ને ત્યાં સુધી અહીંયા છે ને અવાજ આવે ખર ખર, અવાજ ન લે, હવા ન લે એટલે અવાજ બવાજ ન આવે, ગાજે બાજે નહીં. ધનજીભાઈ માછલી પકડી છે કા? પકડીને ધનજી કડે કાકો રે ધનજી હો, ઉલસ ઉલસવા જાય. તો તમે તારણ એક હતા હે વિજયભાઈ ઉલસે છે ને એટલું એ ઉલસે એટલું ઈસી બધા તો પાણી ક્યાં હતી જાય મારો ભાઈ. બોલો એટલી સ્પીડમાં પાણી જાય, એટલી સ્પીડમાં પાણી જાય, એ એટલું ઉલસે એટલું પાણી તો આઈલી જાતું જાય યાર. પાણી કઈ નથી. આમ જુઓ ઓલો જીલો ખાલી થઈ ગયો, આ જીલો આગળ ખાલી થઈ જાય તોય પાણી એટલું ખેંચે એટલું તો પાણી વયું ગયું. તો કન્ટિન્યુ અમે આગળ શાક પકડવાનું છે ને તમને શાક પકડીને દેખાડવાનું છે. સમજો ધનજીભાઈ માછલી પકડવા મળ્યા છે ને માછલી મારો ભાઈ આખો ખાડો ભરાઈ ગયો. ધનજી પકડ જલ્દી પકડ. આમ જુઓ તમે હાલ આમ બીજે માછલી એકારે પકડી પકડી જાય એ તેના અહીંયા પાણી સુંડી ગયો હજી છે ને શાક. હાલો ભાઈ તો થોડું ઘણું શાક તગરમ છે ને જે આમાં હવે શાક છે આ જિલ્લામાં છે, એક જિલ્લામાં આમાં છે, તો એ બે વસ્તુ શાક આ બે જિલ્લામાં વધારે શાક છે એ પકડી લઈને ઓલા પણ આપણે મોટર મેચી આવ્યો છે ને. આવી દેશી જુગાડ કર્યો. આમ જુઓ આમાં હોંડી છે કે બધે ઠેકવા મળે ને બધી શાક આમાં આવવા મળ્યું. ઓલા પણ પાણી આવે છે તણે ધનજી થોડું તણી તો જુઓ કેમ છે માછલીના પૂરા હોંડિયા ગોંદરા પાણા મેં કીધું હેઠું એટલે આમાં આમાં બેહી રે કા ધનજી.
માહી હો.
જીભ અમારે છે ને એક જીપડી પકડે છે મોટી તમારે એક જીપડી આવી પહેલી વખત આ મારી બેટી જીપડી નીકળી. આમ જો વાહ ભાઈ ભાઈ
તારા કો
એ ડાયરેક્ટ તગારામાં જાવજે.
એ કેવી જીપડી છે કા મસ્ત. હવે સોલ ફિશ છે, સોલ ફિશ નીકળી યાર, સોલ ફિશ મસ્ત અમારે વિજયભાઈ આવી ગયા ભાઈ. અને હવે છે ને અમે આમ જો આમ જુઓ તમે યાર, આમાંય દુનિયાનું શાક છે, હોંડિયા બોંડિયા દુનિયાના છે.
આવો
એ સોલ ફિશ તમે પછી ના નાખો ને કઈ કાલો પકડવા મળો, જલ્દી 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 પકડો. હવે આ પાણો ઉસકાવશે મારે વિજયભાઈ. એ બાપા આમ જુઓ આમ જુઓ તમે માહી લીધું હોય.
પૂરી લે માહિલ માહિલ પૂરો તો તો આ પાણા કેટલું શાક છે?
હાલો હાલો ઉસકાવો દુનિયાનું
ઓલું કઈ
કાંઈ નહીં તે છે.
કઈ નહીં લગતું. એટલે ફળિયા હોંડિયા છે. હા, ધાન રાખો, ધાન રાખજો. જીબડી ભાઈ બીજી નીકળે.
ઓય મારા ભાઈ એ કહી લો આમ જુઓ તમે ગાઈસ.
ઓહો ઓહો,
ઓ બાપા આમ જુઓ,
કઈલો
સુર તો કઈ નીકળે.
અરે કવડો મોટો નીકળો એ ભાઈ. આમ જુઓ તમે એ ગાઈસ.
કઈલો બોલ તો હું પણ એને
ઓય બાપા
પકડો પકડો ધનજીબેન કે પકડો.
હા
કઈલો નીકળે ફેમિલી પાણો ઉસકે નહીં મળી.
પાછો કઈ નાનો નહીં હો ગાઈસ. આમ જુઓ એ બાપા રે
તમે જોઈ શકો આવડા
જોઈ શકો તમે, જોઈ શકો મિત્રો.
કઈસલો મિત્રો.
કેવડો મોટો કૃષ્ણ
દર નહીં તમારા આગળ. હે
નહીં દર નહીં હોય.
જોવા મળશે તો વિડીયો બના રહેજો.
આમ જોવો તમે. ઓય બાપા, યાર લે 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 લે, નહીં
ઓલો પકડો પકડો.
આય જો આવો કંઈક કૃષ્ણ છે ભાઈ.
ગો માછલી થઈ ગઈ. કુણો હે બાપા, કુણો હે,
પકડવો છે પણ કન્ટિન્યુ. એ બાપા,
પકડો.
એ ગાઈસ, નહીં.
કુણો હે કે લીંગા પકડ લો ભાઈ.
આમ જો કેમ કરીને પકડાય
એ બાપા
એ બાપા રે, ઓય બાપા, એ બાપા રે,
આ બીકણા કોથળા નો હાલે, મરદનું કામ છે ભાઈ.
હાલો હું પકડું.
આમાં કોથળાનું કામ નહીં.
ઓય બાપા, જોવો તમે.
જો નકર આમ પકડી જશે મેં કઈ કોઈ.
હા બાપા, આમ જોવો તમે.
ચાલો ભાઈ, આવી રીતે કઈ કૃષ્ણ પકડે. વિજયભાઈ ગયા આગળ. આય
દબી બેટા, દબે.
જો તમે
પકડાજો હો મિત્રો, પણ પકડાજો.
હે
ફાઇનલી પકડાઈ ગયો.
લીંગા ભાંગા છે.
આમ જો, ઓય બાપા, એ બહુ મોટો છે.
રંજીભાઈ તમારે ન પકડી લે? હે પકડી ન લેવાય ભાઈ, જોરદાર કૃષ્ણ.
અ લીંગા ભાંગી લે. જો જો, કડી જાય, કડી જાય. એ બાપા,
તાકાત કેટલી છે મિત્રો?
જોઈએ તમે.
તાકાતની વાત નથી, આમ આ લોક વગાડી દીધો કાંટા આમ જો.
આમ જો, આંગળા ફાડી લેખા, અંગૂઠા તોડી લેખા, મોટા ભાઈ લાગે તો બાપા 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 બાપા. તો પકડો ધનજીભાઈ. જુઓ તમે, જુઓ જુઓ.
દબી દીધો હા ભાઈ તમે.
જો કે અરે તોય જો તાકાત મારો ભાઈ ધનજીને નહીં તેને ઉકા નહીં તે ઉકો કહેવામાં આવે. જોઈ જો, તારે હેઠે બીજું જોઈ, પોલીસ સાઈડ જોઈ લે,
રાંધરો મારવા.
પકડ
દબી દે, દબી દે. કેટલો શીખનો છે મિત્રો.
લઈ તો.
શાકમાં જો એક આ કચલું, પછી એક આ જીબડી, હુક્કા, અને આમ તો ખમી
આમ તો જોવો યાર, કેવું હોય આ ઉકા ભાઈ. એ ભાઈ ચેલા, આમ જુઓ. આપણે સુરતી કસલી પેલા પકડી લીધી તો મોટી ન થાય, બહુ એવડી જ થાય ને. આ તો મારો ભાઈ દેશી કસલો, આ તો ગમે એવડો થવાનો નક્કી ન કહેવાય. આમ જુઓ જુઓ તમે, કોરે હાથ લઈ ને તોય બાપ છોટી એવો એવો કસલો હોય. આને લીંગા હોતો નાખ દેવો કઈ લીંગા ભાંગુન કોકેલા
લીંગા હોતા નાખી જેમ તો દેશીમાં હે ને, હું મારી કઈ કાઢી નહીં ફાવે.
આમ કરો તો.
એ તારી ફાવશે કરી
આપણે આમ લીંગા
હા હું આ એમ કહો યાર. ઓલું કીધું દીવા.
તો બહુ ખીજાઈ જલો. લીંગા હોતું નાખી ધંધુ કાપી લખીએ. હાલો કાંઈક કરી દેશી જુગાડ ને ડાયરેક્ટ નકર નાખી તગરમ જોઈએ. હાલો, ઓહો, એ મસ્ત મજાનું શાક આવી જશે ને. અહીં તો પકડવાનું શરૂ છે. અહીં તો આ જીલું ને આ જીલું ને અહીં તો લાટ બાકી છે, બાકી શાક પકડવાનું છે. અહીં તો લાટ લાટ અને મસ્ત શાક નીકળ્યું છે આજ મારા વાલા, કઈ ઘટે નહીં. બાકી કાકરા બાકરા છે, પાણા પાણા છે.
આમ જો હું કેમ પાણી
આમ જુઓ આ યાર, આમ જુઓ તમે કેટલી ભીડમાં પાણી ઉડશે. પછી તમને દહીં ન સડે તો શું થાય તમે કોઈ. આમ જુઓ, હાથે હાથે વાઈટ કરે વાઈટ કરે ઓલા ખાડા, ઈ ખાડામાં શાક પકડે. અર ર ર આમ જુઓ, આ હોય મારા ભાઈ, એ કેટલું શાક પકડ્યું આ હોય ને.
આમાં નહીં.
આમ જો તગારું આખું ભરાઈ ગયું, પણ તગારું આખું પીડ્યું ને હજી તો અમારે પકડવાનું શરૂ છે. ને આમાં આમ આવી રીતે પાણી ગળ્યા કરવાનું તોય તેને શાક આવે. બોલો. અને આ હોંડિયા અત્યારે મારો ભાઈ આ જામ છે, નેક્સ્ટ લેવલનો જામ મને હે. તમને બધાને કેમ લાગે? સામે ત્યાં આમ જુઓ, કોઈન્દ્રા ને માસેલી હોંડિયા. ઓ બાપા, જુઓ. તો ચાલો કયા કા કન્ટિન્યુ પકડવા મળીને પછી તમને બધું બતાવવામાં આવશે. બધું પકડાઈ ગયું છે શાક. આવડા બધા હતા ને હાથે બધા, એમાં મારે મેળ આવી ગયો, પકડાઈ ગયું છે. અને કાજલની રાહ જોઈ છે ને હું થાકી ગયો, પણ હવે આવી નહીં. તો હવે અમે છે ને બધું સામાન જો, ડીશ, મોટર, ભૂંગળું, તગારું, સાલ્યું સાલ્યું, મોબાઈલ, વાટકા, પાણીના ગ્લાસ, બાટલા બધું લેતા જઈને. આ કેવડો મોટો જીલો તો નેક્સ્ટ આપણે જીલું ખાલી કરી લેવો. આમાં કેટલું શાક નીકળ્યું જો કહું નહીં તો તમને ઘરે સાફ કરીને દેખાડવામાં આવશે. આમ જો અડધા તો પાણા ભર્યા અમે પાણા.
એટલે તો કાકરા કાપા
આમ જો આને દેશી કચલો કહેવાય. આ સુરતો કચલો હતો, પછી આ સોલફીશ જીભડી છે. આમ જો હોય મારો એ હે આ ધનજીભાઈએ પકડી લીધી.
પકડાય જ નહીં થઈ પકડાય થોડી
બાકી આ છે કે ઓય બાપા આમ જો શીકણી એલા પણ એ મારો બાપા એ.
બહુ શીકડી એ
ચાલો તો હવે અમે ભાજી ઘરે ઘરે જઈને બતાવી દઈએ. આપણે આવી જશે ઘરે ને કચરો બધે હતો ને જો કાકરા બધે કાઢી લેખા છે અને કામકાજ અહીંયા શરૂ છે કાંઈ.
આમ તો શરૂ ના, આજ તો શાક જો કેટલું બધું શાક લાવ્યા, આવું
બા ધીમી હો જેમ બુઆ.
હમ
બધું લાવ્યા. આપણે તમને દેખાડતા. હા, અમે જાતા મોટર લઈને ઉલેસવા ને કેવી મજા આવતી.
હમ
મને તો લઈ ગયા નહીં. હું કેવું શાક લાવ્યા
હમ મેં ગીત ગયા તારા વિના, કેવું ગયું કહું?
હમ
તારા વિના કાજલ નાનજી કલો
આમ તો કેવું મસ્ત મસ્ત માછલીયું લાવીને તમને એમ લાગે કે નાનું નાનું છે, પણ નાનું નાનું આ કાંઠાનું શાક ખાઈએ ને તો કેવું મીઠું લાગે ખબર પડે?
ઘણું બધું શાક પકડીને લાવ્યો રે. એવું છે.
બહુ મસ્ત લાગે.
એ શીકણી છે સોલ જીબડી બહુ શીકણી આવે સોલફીસ.
એમાંથી અત્યારે એમાંથી અત્યારે ઝાલ ને મસબા ને બધું નીકળી ગયું, એટલે આ શાક તો ખાવાની કંઈક બહુ મજા આવે.
હમ નેક્સ્ટ લેવલ અલગ મજા આવશે ને ભાઈ ભાઈ.
હા, અને આમ જો આ હોંડિયા છે, ખડિયા હોંડિયા.
આવી રીતનું કાંઈક અમારે ખાવાનું છે આજ ગાઈસ. અને આ હોંડિયાથી અઢીસો ગ્રામ ઉપર તો હશે હોંડિયા, કેમ લાગે નહીં ભાઈ?
હા, તો આનો આપણે તળતળિયો કરવાનું છે.
ત્રણસો ત્રણસો ગ્રામ જેટલા છે ને. તળતળિયા કરવાની તમારે કોમેન્ટ અમે એક વખત પૂછીને તમે ઘણાએ કીધું કે તળતળિયો કરવાની વિડીયો અમને દેખાડજો એમ, પણ હવે તળતળિયો કરવાનો આજમાં વિડીયો ઉતરાવાય એમ નથી, કેમ કે લેટ આજે નથી યાર, અમારે લેટની મુશ્કેલી હોય ને એટલે કંઈ.
હા, તો આપણે હજી પછી ક્યારેક બની ગયો વિડીયો.
હા એમ બનાવીશું. અને જો આ દેશી કચલી છે અને દેશી કચલી કહેવાય, અહીંયા સુરતી કચલો છે.
દેશી કસલી છે ને એકદમ જો સુર તો કસલો કઈડો મોટો છે જો.
અરે આ લીંગા હતો આ પકડાતો એનો તો પામ જો ઠેકડા મરાઈ જાય સોયત્રા કલાક.
હે, આમ તો આમ હું એમ કહું લીંગા આવી તો.
પછી આ છે વેખું ગાઈસ, આને વેખું કહેવામાં આવે એમ જો એલા વ્યવસ્થિત બતાતું નથી. આ વેખું છે જો.
હા
હા પછી આ સોલફીસ છે જીભડી. આ જીભડી પણ બહુ શીકણી આવે ભાઈ. હા ઓય બાપા જો
હા, ખાવામાં તો બહુ મસ્ત મીઠું લાગે ને પછી
હમ પાણી જાડું ખતરા થઈ જાય જો આમ, એટલી તો શીકણી છે આ. અને બહાર રાખો ભાઈ.
બહુ સારું લાગે.
ચાલો તો કાંઈ વાંધો નહીં. આવી રીતના જો આ કાળો ગોંદરો છે, કઠણ કઠણ ગોંદરો. હવે આ કાળો બ્લેક જાંબુડિયા કલરનો આવશે જો કા.
એનો કલર જાંબુડિયો હોય તો મને ગોંદરામાંથી દાજ છે.
બાપા બાપા. ચાલો ભાઈ તો એટલું શાક આવી જશે ને. આ તમને હવે અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરજો, આપણે પચાસ કે કરવાના છે ફટાફટ.
જો મેં કીધું એ જ વાત આવી ને, મેં એ કંઈક પસાકેનું કીધું કાની છે બેન, તો એને ખબર છે.
Bye
હા ભાઈ તો ચાલો આવી રીતનું ઘણું બધું શાક લાવી લઈશ, તો બધા સપોર્ટ કરજો કન્ટિન્યુ. એલા મારો ભાઈ એ દેખાય નહીં યાર, કેમેરા હાવ બાડા થઈ જાય, ચાર્જિંગ નથી.
સપોર્ટ કરો બધા ફટાફટ.
તો ચાલો ગાઈસ આવી રીતનું શાક આવ્યું, મજા આવી ગઈ તો લાઈક કરજો, ચેનલ નથી તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું બીજા નવા વિડીયો. બધા મિત્રોને જય માતાજી, bye bye.
Bye bye.
bye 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 bye.